હાલો, જય સ્વામિનારાયણ. આજે પડી ગઈ છે સવાર અને મારા જેનુબેનને જો ઉઠવાની કેટલી તકલીફ પડે છે. જેનું, ગુડ મોર્નિંગ. સવાર થઈ ગઈ છે, ઉઠી જાઓ. ચાલો, દીદી જો કેવી ઉઠી ગઈ. આજે એને રમઝાનની રજા છે, ઈદની, તોય ઉઠી ગઈ જો. જેનુને અમારી ઈદની રજા નથી ને એટલે થોડીક તકલીફ પડે છે. દીદીને કેમ રજા છે, મારે નહીં. મમ્મી નથી ઉઠવું, નથી ઉઠવું, જો કેવા ઢોંગ કરે છે. હા, હવે એને સ્કૂલે જવા માટે તૈયાર કરવાની છે. જો હવે નાહી ધોઈને કપડાં પહેરે છે, તૈયાર થઈ ગયા છે બેન. સરસ મજાના કપડાં પહેરાઈ ગયા છે. હવે સ્કૂલનું સ્કર્ટ પહેરાવવાનું, સ્કર્ટ પહેરીને પછી હમણાં ધીમે ધીમે બધું શૂઝ, સોક્સ બધું પહેરાવવાનું છે. પણ પહેલાં હજી નાસ્તો કરવાનો બાકી છે. એટલે જો એને કપડાં પહેરવામાં એ ઘડીક સીધી ન ઊભી રહે, ઘડીક આમ ને ઘડીક આમ ને બહુ આડાઅવળા ફોન કરે. ધીમે ધીમે આમથી આમ ને આમથી આમ. હવે એને સોક્સ પહેરાવી દઈએ. ચાલો, જો એને સ્કૂલે જવાની બહુ ભીં પડતી હતી, પણ આમ એને બહુ સારું, રોવે નહીં ક્યારે. સ્કૂલે જવાની બહુ જ મજા આવે. એક વખત સવારમાં ઉઠતા વેત ઘડીક તોફાન કરે, નથી જવું, નથી જવું, પણ પછી તો જલ્દીથી તૈયાર થઈ જાય. જો કેવી તૈયાર થઈ ગઈ. હવે એને ચાંદલો કરી દઈ. ચાંદલો કરીને પછી જ રોજ જે સ્કૂલે મોકલું. ચાંદલો થઈ જાય ને એટલે એમ કે મમ્મી તું ચાંદલો લગાવી દે ને તો મને બહુ જ ગમે. પછી મમ્મીને પગે લાગે છે. જો મમ્મીને પગે લાગીને રોજ જે સ્કૂલે જાય, જેનું અમારી બધાયથી સારી આદત છે. પછી ભગવાનને પગે લાગે. ભગવાનને પગે લાગ્યા પછી હવે આપણે જેનુબેન શું કરે છે એ આગળ જોઈએ. જો શ્લોક બોલે છે ગુરુદેવનો, જય ગુરુદેવ, જય ગુરુદેવ. શ્લોક બોલતા એને સરસ આવડે છે. આગળના બ્લોગમાં એનો શ્લોક પણ હું મૂકીશ. તમે વધુ વીડિયો જોતા રહેજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જેનુબેન ભાખરી ખાવા બેસી ગયા છે. જો જેનુની દીદીને માખણ ભાવે અને જેનુને ઘી બહુ ભાવે, એટલે બે એક એક લોંદા લઈ લીધા છે. જો રેન્સીબેન કેવા ખાવા મળ્યા મોજથી. હા, જેનુને પણ જો ભાખરી બહુ જ ભાવે. સવારમાં એને ભાખરી તો જોઈએ જ તે, ઘી ને ભાખરી જ જોઈએ હો. વળી પાછી સ્પેશિયલ ઘી ને ભાખરી. જો કેવું યમ્મી ટેસ્ટ છે એમ કહે છે. હા, જો ઘીનો લોંદો કેવડો લીધો એણે, મજા પડી જાય એવો. અને ઘી તો જો એ જ સવારમાં રોજ છે. હવે જેનુબેનને સ્કૂલે જવા માટે આપણે નાચ લંચ બોક્સને બધું તૈયાર કરી. પોણા નવનો સમય થઈ ગયો છે. હવે જો લંચ બોક્સ નાખવાનું છે બેગમાં. લંચ બોક્સ નાખી દઈ, પાણીની બોટલ નાખી દઈએ. અને આજે એને સ્વિમિંગ છે, સોમવાર છે એટલે સ્વિમિંગ હોય એને સ્કૂલની અંદર. તો સ્વિમિંગના કપડાં બેગની અંદર નાખવાના રોજે, એટલે પછી એ લોકો ત્યાં ચેન્જ કરી લે. મેં બેગમાં સ્વિમિંગના કપડાં નાખી દીધા છે.
એટલે જેનું બેન તૈયાર થઈ જાય એટલે હમણાં એને સ્કૂલનો ટાઈમ થતો જ આવે છે અને અમારા સોસાયટીના ગેટે મૂકવા જવાના, ત્યાં એની સ્કૂલ વાન આવે. હાલો હવે જઈએ, સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. જો જેનુબેન કેવા મોજથી ઉપડ્યા. પહેલાં તો ના પડતા હતા સવાર સવારમાં, નહીં મમ્મી મારે નથી જવું, બધાયને રજા હોય, મારી સ્કૂલમાં ક્યારેય રજા ન હોય, મારે રંગીન કપડાંય ન પહેરવાના હોય, એમ કરે છે. પણ જો અત્યારે એને મજા પડી ગઈ છે, કેવી મોજથી સ્કૂલમાં જાય છે. જો હમણાં કહેશે mummy bye bye, mummy bye bye, મજા આવે એને સ્કૂલે જવાની. હમણાં એનું વાન આવે, અમે ખૂણે જઈએ કાં સોસાયટીના ગેટે જઈએ. અમારે ઘરે વાન નથી આવતું, એ એક મોટી તકલીફ છે. જો જેનુબેનનું વાન આવી ગયું છે. હવે જેનુબેન કેવા બેસી જાય મોજથી, બાય બાય કરશે જોજો હમણાં. ક્યારેય નાની હતી તોય રેડી જ નથી સ્કૂલે જવા માટે. અને વધુ વ્લોગ આપણે, આ અધૂરો વ્લોગ છે, આગળના વિડીયોમાં જોઈશું. વિડીયો સાથે.